નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Agriketan village to સિટીમાં. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે આ છેલ્લા 4-5 દિવસના જે અતિવૃષ્ટિ અને ભારે વરસાદ પડ્યો છે અને એના કારણે ખેતીના વિવિધ પાકોમાં જે તકલીફ આવી છે, તો એની માવજત આપણે કેવી રીતે કરીશું, તો બની રહેજો મારા વિડીયો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રદેશ તેમજ આખા ગુજરાતમાં આપણી આગાહી મુજબનો વરસાદ, સામાન્યથી અતિ ભારે વરસાદની જે આગાહી હતી એમાં અતિ ભારે વરસાદ પડ્યો છે. ત્યારે આપણા ખેતીના વિવિધ પાકો જે મહિના પહેલાં વરસાદ પડ્યો હતો તેમાંથી માંડ કેળવીને આપણે ઊભા કર્યા છે, તો ફરી એક વખત કુદરતનો પ્રકોપ જાણે આપણા ઉપર ઉતર્યો હોય તેમ આપણા ખેતીના પાકો પર ફરીથી વરસાદનું પાણી ફરી વળ્યું છે. ત્યારે મગફળી કરતા ખેડૂતોને તો ખરેખર ખેતરની અંદર એમના ખળા પડ્યા હતા અને એમાં વરસાદ પડ્યો છે, એમને તો ખરેખર ખૂબ મોટી નુકસાની છે. પરંતુ જેમણે જમીનમાં હજી પાક ઉગેલો છે અને ફળ ફૂલ અવસ્થામાં છે, ખાસ કરીને કપાસ, તો કપાસના આવા પાકની અંદર વર્તમાન સમયમાં જે વરસાદ પડ્યો છે એને કારણે હવે કેવી કાળજી રાખશું અને શું કરીશું એ બાબતે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મિત્રો, જે ભાદરવા મહિનાની ખૂબ ગરમી પડી રહી હતી એ ગરમીના વાતાવરણની અંદર અચાનક પલટો આવીને જ્યારે એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું અને સતત 5 દિવસ સુધી વરસાદ પડ્યો છે, ત્યારે આપણે આની પહેલાં એક વખત વિડીયોમાં એવું કીધું હતું કે કપાસ એ ગ્રીષ્મ હવામાન એટલે કે ગરમ હવામાન જે છે એ પ્રદેશનું એ ખરેખર તો પાક છે. એટલે જે ગરમ પ્રદેશમાં જે એને 30થી 32 સેલ્સિયસ ડિગ્રી તાપમાન હોય, 25થી 32 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય ત્યાં સુધી કપાસને કશો વાંધો નથી આવતો. અચાનક જ તાપમાન ઊંચું હોય અને પછી અચાનક જ એનું તાપમાન ઘટી જાય ત્યારે જે વ્યક્તિના શરીરમાં જેમ ફારફેર થાય છે એમ છોડમાં પણ ફારફેર થાય છે અને છોડનો આ ફારફેર છે એ કોઈ પણ દવા કે ખાતર કે ફર્ટિલાઇઝરથી આપણે એને સોલ્વ કરી શકતા નથી. આ એક કુદરતી પ્રક્રિયા હોવાથી આ બાબતની જે કાંઈ નુકસાની આપણે કપાસમાં વેઠવી પડશે એ વેઠવી જ પડશે. એટલે કે કપાસનો જે લીલો સુકારો છે એનો આપણે સામનો કરવો પડશે. ખરેખર આ હવે કોઈ ફૂગજન્ય સુકારો નહીં હોય, પરંતુ અચાનક ગરમી હતી, અચાનક ઠંડુ વાતાવરણ થયું અને વરસાદ પછી પછી અચાનક ગરમી વધી જશે અને આ વાતાવરણના ઇમ્બેલેન્સને કારણે કપાસના પાકની અંદર જે લીલો સુકારો આવશે એની કોઈ દવા કે ખાતર નથી મિત્રો. માટે આપણે જે કાંઈ કાળજી લેવાની છે તે હવે એવી માત્ર લેવાની છે કે આપણે પોષક તત્વો એને આપીએ અને જો કોઈ કપાસમાં અન્ય રોગ હોય તો એક રોગજન્ય આપણે કોઈ દવા છાંટવાની થાય. બાકી સુકારા માટેની વર્તમાન સમયમાં એવી કોઈ દવા નથી જે વાતાવરણના ઇમ્બેલેન્સને બેલેન્સ કરી શકે અને કપાસના પાકને પ્રોટેક્શન આપી શકે. પરંતુ હા મિત્રો, જે જગ્યાએ જે કપાસનું લેટ વાવેતર હતું એમને હજુ એક એવો ચાન્સ છે કે હજી એક વખત કપાસની અંદર નવી ફૂટ આવશે ને નવા ફૂલ ભમરી અને ચાપા બેસવાની પૂરેપૂરી શક્યતા છે. તો એવા લોકોએ કપાસની પૂરેપૂરી કાળજી રાખવી જોઈએ. એમોનિયમ સલ્ફેટ છે, યુરિયા છે, આ બંને જ ખાતરો અત્યારે જો વરસાદ બંધ રહી ગયો હોય તો એને સત્વરે આપી દેવા, જેથી કરીને કપાસ પીળો ન પડી જાય, કપાસમાં નાઇટ્રોજનની જે ઉણપ હોય એ પૂરી થઈ જાય. સાથે સાથે પોટેશિયમ ખાતર પણ તમે આપી શકો, મેગ્નેશિયમ ખાતર પણ આપી શકો અને એવું પણ કરી શકો કે કપાસના સૂક્ષ્મ પોષક તત્વો છે એ તમે એને ભરપૂર રીતે આપશો તો કપાસનું ઉત્પાદન સારામાં સારું થઈ શકશે. અને જો આ ઉત્પાદન સારું લેવું હોય મિત્રો, તો એને તમારે સૂક્ષ્મ પોષક તત્વો ખરેખર આપવા પડશે. હજી પણ આપની પાસે આ એક ચાન્સ રહેલો છે. માટે એવું કહી શકાય કે ભાઈ આ જે અચાનક આવેલો વરસાદ છે એ ખૂબ સારી નુકસાની, ખૂબ બધી નુકસાની લઈને આવ્યો છે. પરંતુ જેમનું લેટ વાવેતર છે એના માટે આ વરસાદનું, અત્યારનો વરસાદ છે એ પાણીના પાણ જે આપણે મૂકીએ છીએ એનું કામ આપ્યું છે. જ્યાં સૂકી પહોંચે ને જે જગ્યાએ પિયતની વ્યવસ્થા નથી એવા ખેતરો અને વાડીઓમાં આ વરસાદ છે એ આશીર્વાદરૂપ છે. જ્યારે જે લોકોએ ઓરવીને કપા કરેલા છે અને આગોતરા કપાસ છે એમના માટે આ વરસાદ છે શાપરૂપ છે. માટે કુદરતે ફરી એક વખત બધાની વચ્ચે એક બેલેન્સ કરી આપ્યું છે. હવે ઉત્પાદન વધારે કે ઓછું કોને થશે આ છે એ વ્યક્તિગત ખેડૂત ઉપર આધાર રહેશે. લગભગ બધા જ ખેડૂતોએ ખૂબ બધો ખર્ચો અત્યારના પાકમાં કરી નાખ્યો છે. હવે આગળ ઉપર શું કરવું, તો હવે આપણા માટે રવિ સિઝનની પણ તક ખુલી રહી છે. પણ આ રવિ સિઝનની આપણે વિગતે પછી ચર્ચા કરીશું. વર્તમાન સમયની અંદર નવો કોઈ ખર્ચ ન કરતા થોભો અને રાહ જુઓની નીતિ અપનાવવાની છે. જો આપના કપાસની અંદર આપણને લીલો સુકારો બતાવી રહ્યો છે તો એક વખત કૂવાના પાણીનું પિયત આપીને પાણી બદલો આપ કરી શકો છો, જેથી કરીને વરસાદનું જે પાણી છે એનો જે પાલર પાણી છે એ કૂવાના પાણી દ્વારા આપ એ પાલર ઉતારી શકશો અને થોડું ઘણે અંશે કપાસને આપ પ્રોટેક્શન અને રક્ષણ આપી શકશો. બાકી માઇક્રોન્યુટ્રિશન્સ માત્ર એક જ વિકલ્પ છે જેનાથી છોડ, મૂળ અને પર્ણો અને તેમજ એમાં લાગેલા ચાપકા કે નવા જીંડવા છે એનો વિકાસ સારો એવો થાય ને એમાંથી તમારી જે કાંઈ જરૂરિયાત છે એની પૂર્તિ થાય. આજના માટે આટલું છે મિત્રો. નમસ્કાર, જય હિન્દ, જય જવાન, જય કિસાન.